નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં એમએસ યુનિવર્સિટીની પ્રોફેસરનો ડમ્પરે લીધો ભોગ. Vadodara શહેરના વાઘોડિયા રોડ પર વૃંદાવન ચાર રસ્તા નજીક હાલમાં એક ઘટના બની, જેમાં એક ડમ્પર ચાલકે એમએસ યુનિવર્સિટીની પ્રોફેસર જેઓ સ્કૂટી ચલાવીને જઈ રહ્યા હતા તેમને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તેઓ એમએસ યુનિવર્સિટીમાં બેન્કિંગ ડિપાર્ટમેન્ટમાં ટેમ્પરરી આસિસ્ટન્ટ પ્રોફેસરની ફરજ નિભાવી રહ્યા હતા, જેમની ઉંમર 26 વર્ષની હતી અને તેમનું નામ આયુષી હિમાંશુભાઈ શુક્લા હતું. તેઓ વૈકુંઠ વન, બાપોદ જકાતનાકાના Vadodara ના રહેવાસી હતા. અકસ્માતની જાણ થતાં જ કપુરાઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટ્રકના ડ્રાઈવર અશ્વિનજી માનાજી ઠાકોરને અટકાયત કરી હતી. વડોદરામાં આવી હેવી વાહનોને કારણે અવારનવાર ઘટનાઓ બનતી રહે છે, જેને કારણે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને વડોદરાવાસીઓ દ્વારા તંત્ર અને પોલીસ તંત્રને એક જ માંગ છે કે જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે આવા ટ્રક ચાલકો અને વાહન ચાલકો સામે સખ્ત કાર્યવાહી કરવામાં આવે કે જેને કારણે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન થાય નહીં. ધન્યવાદ.